બુલેટિનમાં આગળ વધીએ તો રાજ્યમાં એક તરફ લગ્નસરાની સિઝન ચાલી રહી છે, તો બીજી તરફ ભેટ સોગાત કે લગ્ન પ્રસંગને આકર્ષક બનાવતા સોનાના આભૂષણોના ભાવ આસમાને પહોંચ્યા છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ ફરી વધતા લોકો અને સોના ચાંદીના વેપારીઓને માઠી અસર પહોંચી છે. લોકો પોતાના બજેટમાં જેટલું સોનું લેવું હતું તેટલું નથી લઈ શકતા, તો વેપારીઓને ગ્રાહકોમાં ઉદાસીનતાને લઈને ધંધા પર પડતા મારને સહન કરવો મુશ્કેલ પડી રહ્યો છે.
इतना बढ़ गया है, शादी है तो लेना तो ज़रूरी है ही। अभी भाव बढ़ गया है तो थोड़ा कम वेट में लेंगे, लेकिन लेना तो पड़ेगा। शादी है तो प्रसंग में पहनने के लिए और ज़रूरी है लेने के लिए।
कितना आपको सोना खरीदना चाहते थे और अब आपको उससे कम खरीदना पड़ रहा है?
और मुझे तो मतलब सेट, इयररिंग्स वगैरह सब कुछ लेना है, तो दस तोले का बजट था हमारा, लेकिन भाव इतना बढ़ गया है जिसमें मैं सात आठ तोले तक में ही सब कुछ एडजस्ट करना पड़ेगा।
બજેટ તો દોઢ લાખ સુધીનું હતું, પણ એટલે મારી બેનને ગિફ્ટ આપવાનું હતું, પણ હવે વધારે ભાવ મતલબ વધી ગયો છે, તો હવે બજેટ ઓછું કરવું પડશે થોડું. અને સોનાની વસ્તુ દેખાય પૈસા કરતા, તો હવે લેવું તો જરૂરી જ છે. તો પછી હવે
કેવું વિચાર્યું હતું કે ભાઈ, હું આવી વસ્તુ આપીશ ને હવે એના ઉપર તમારે બજેટ?
વસ્તુ તો મતલબ મોટી જ લેવી હતી, દેખાય એવી, પણ ભાવ વધી ગયો છે તો હવે થોડુંક ઓછું કરવું પડશે.
છેલ્લા લગભગ ત્રણ ચાર મહિનાથી ભાવમાં એટલી બધી વધઘટ હોય છે, એના હિસાબે લગ્ન સિઝન છે છતાં બી ઘરાકીમાં બહુ માઠી અસર જોવા મળી છે, કારણ કે જેટલું કસ્ટમર જેટલું ખરીદી કરી શકે એનાથી ઘણી ઓછી ખરીદી થઈ ગઈ છે. એટલે કસ્ટમરને ભાવની આના માર્કેટમાં બહુ જ ભયંકર વધારે અસર પડી રહી છે અને સિઝન હોવા છતાં બી અમારે બી ઘરાકીનું ઉપર બહુ જ ખરાબ અસર છે અત્યારે, કારણ કે જે જે પ્રમાણે ઘર અમારા લગ્ન સિઝનમાં જે ઘરાકી હોતી હોય છે એનાથી પચાસ ટકા ઘરાકી થઈ ગઈ છે અમારે. એટલે ભાવની બહુ જ વધઘટ, એટલી બધી વધઘટ ત્રણ મહિનામાં તો છે કે સીધી આઠથી દસ હજારની અમારે અત્યારે ત્રણ મહિનામાં છેલ્લા વધઘટ ચાંદીમાં અને સોનામાં બંનેમાં થઈ રહી છે.